તો રાજ્યમાં ભૂગર્ભ જળ મેળવવા માટે ખેડૂતો દ્વારા પાણીના બોર બનાવવામાં આવતા હોય છે અને આવા બોર નકામા બનતા કેટલીકવાર અકસ્માત સર્જાવાની પણ શક્યતા રહે છે. જેથી ગંભીર ઘટનાઓને નિવારવા તેમજ તકેદારીના પગલાં લઈ શકાય તે માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ રાજેશ આલ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ત્યારે આ જાહેરનામા અનુસાર સમગ્ર વિસ્તારમાં જે તે વિસ્તારમાં બોરવેલ બનાવતા પહેલા સંબંધિત વિભાગની મંજૂરી મેળવી તે અંગેની ખાતરી જમીન માલિક, બોરવેલ માલિક તથા બોર બનાવનાર એજન્સીએ સંબંધિત પોલીસ અધિકારીને કરાવવાની રહેશે. તેમજ બોરવેલ બનાવ્યા બાદ કોઈ જાનહાનિ થાય નહીં અથવા તો બોરવેલમાં કોઈ બાળક, અન્ય વ્યક્તિ કે જાનવર પડી ન જાય તેમજ કોઈપણ પ્રકારનો અકસ્માત ન સર્જાય તે અંગેના બોરને ફરતી મજબૂત ફેન્સિંગ વાડ, ફરતી મજબૂત દિવાલ કરાવવા જેવા તમામ તકેદારીના પગલાં લેવાના રહેશે. ત્યારે ગીર સોમનાથમાં જણાવ્યા પ્રમાણે આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતાની કલમ 223 મુજબ શિક્ષાને પાત્ર થશે અને આ જાહેરનામું 23 ઓગસ્ટથી 60 દિવસ સુધી અમલમાં રહેશે તેમ પણ જણાવવામાં આવ્યું છે.